આજે આપણે સરદારને યાદ કરીએ, હમણાં એકસો પચાસમી જન્મ જયંતિ એમની આવે છે.
હા,
આજે તમારે મારે હોઠને હૈયે સરદાર છે તો એનું કારણ શું છે કે એ જેવા હતા એવા સમાજની વચ્ચે હતા અને એવા અસંખ્ય વ્યક્તિત્વ કે જેવા છે એવા છે.
સો ટકા. સરદાર અસરદાર છે કેવી રીતે?
ચોક્કસ સરદાર અસરદાર છે, એટલા માટે કે જ્યારે આજે એમના ગયાના દોઢસો વર્ષ થઈ ગયા, હમણાં એની જન્મ શતાબ્દી છે દોઢસો વર્ષની થશે આવશે, તો એની અંદર સરદારને તમે જે પણ પોઈન્ટ ઓફ વ્યૂથી જાણો છો, તમે જોવો છો, તો તમને એ શ્રેષ્ઠ વ્યક્તિત્વનો આભાસ થાય છે. જેમ તમે ભગવાન પુરુષોત્તમ શ્રી રામ છે ને એને તમે જોવો છો ને તમને એ શ્રેષ્ઠ લાગે, એમ દીકરા તરીકે તમે જોવો તો એ સરદાર બેસ્ટ છે. એક મા તરીકે તમે જુઓ કે જ્યારે મણિબેન સાત વર્ષના હતા અને ત્યારે એમના પત્ની ઝવેરબાનું દેહાંત થયું, ત્યાં પણ મા તરીકે એની ઉછેરની અંદર, કેળવણીની અંદર પણ સરદાર શ્રેષ્ઠ છે. પોતાના ભાઈ તરીકે તમે જુઓ ત્યાં પણ સરદાર શ્રેષ્ઠ છે કે બહેનોના ભાઈ છે, ભાઈઓના જે ઝઘડા હતા એમાં પોતે એવું કહી દીધું કે મારે મારા ભાગની જમીન નથી જોતી, તમે પરસ્પર લઈ લો. એક પિતા તરીકે તમે જુઓ ત્યાં પણ મણિબેનના ઉછેર માટે શ્રેષ્ઠ છે. અને એક સમાજની વચ્ચે એક રાજનૈતિક તરીકે ગૃહપ્રધાન હોય અને છતાંય પોતાને પોતાના ગજવા માટે નહીં પણ સમાજને એક કરવા માટે મોકલે. અઢારસો અઢારસો પાદરનું ભલામણ તમારું અઢાર પાદરનું રજવાડું હોય ને તો એ તમે આપી ન શકો, પણ અઢારસો પાદરનું રજવાડું કૃષ્ણકુમાર સિંહજીને એમ થાય કે મારે આપી દેવું છે, એટલે આ સરદાર ચોક્કસ અસરદાર છે અને એને જીવવા જોઈએ, એને જાણવા જોઈએ, એના જીવનની અંદર, તમારા જીવનની અંદર એને ચરિતાર્થ પણ કરવા જોઈએ, કારણ કે સરદાર એ તો સાહેબ સરદાર છે.